કચ્છના લખપતના મુધાન ક્રીક વિસ્તારમાં હવે બોટ જે હતી તે પલટી મારી છે. ક્રીક વિસ્તારમાં વોટર લેવલ સર્વે માટેની બોટ પલટી મારી. લાપતા ત્રણ કર્મચારીઓને સુરક્ષા એજન્સીઓએ બચાવ્યા. 16 કલાકના સર્ચ ઓપરેશન બાદ ત્રણેયના જીવ બચ્યા છે. ત્રણેય લોકો આંતરરાષ્ટ્રીય બોર્ડર પિલર નંબર 1170 પાસેથી મળી આવ્યા. કચ્છના લખપતના મુધાન ક્રીક વિસ્તારમાં બોટ પલટી હોય તે પ્રકારની ઘટના સામે આવી હતી. ક્રીક વિસ્તારમાં વોટર લેવલ સર્વે માટેની કામગીરી માટે ગયા હતા અને તે જ સમયે બોટ પલટી. વધુ માહિતી સાથે સંવાદદાતા હર્ષદ ઠાકુર પણ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી હર્ષદ, ત્રણ લાપતા કર્મચારીઓ હતા, તેમને બચાવી લેવામાં આવ્યા છે, બોટ પલટી મારી હતી, શું વધારે વિગત?
હજી ચોક્કસથી વાત કરીએ, ક્રીક વિસ્તારમાં સર્વે કરવા ગયેલા ત્રણ કર્મચારી જે છે બોટ પલટી મારી જતા લાપતા થયા હતા. ખાસ વાત કરવામાં આવે, પાકિસ્તાનની સીમાને અડીને આવેલ કચ્છના સરહદીય વિસ્તાર લખપત તાલુકાના મુધાન નજીક ક્રીક વિસ્તારમાં સર્વેની કામગીરી કરતી ખાનગી કંપનીના જીએસસીએલના ત્રણ જેટલા કર્મચારીઓ વોટર લેવલની કામગીરી કરવા ગયા બાદ મોડી રાત્રે ક્રીક વિસ્તારમાં બોટ પલટી જતા લાપતા થયા હતા. ત્રણેય કર્મચારીઓને બીએસએફ તેમજ પોલીસ સહિતની એજન્સીઓ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવતા 16 કલાક બાદ આંતરરાષ્ટ્રીય બોર્ડર પાસે પિલર નંબર 1170 પાસેથી મળી આવ્યા હતા. તમામ એજન્સીઓ અને કંપનીના અધિકારીઓ પણ રાહતનો શ્વાસ જે છે તે લીધો હતો. જી
જી હર્ષદ, સમગ્ર માહિતી બદલ આભાર.